હાય. ચોટે છે બહુ. હવે આવ્યું? મેં વાઈફાઈ બંધ કરીને મોબાઈલ ડેટા ચાલુ કર્યા. જાગૃતિ પટેલ હાય. હવે આવ્યું? આવ્યું? Hello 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 hello. હા, ઓકે, હાલો તો ચલાવીએ. બોલો, બધા જમી લીધું? મારે તો બાકી છે. હેપી બર્થડે મારો નથી વયો ગયો, કાલે હતો જીતનો. હા, ઓકે, હાય. આવ્યું તો બરાબર. જયશ્રી હાય, જયશ્રી દીદી. ચલો, કોને એડ કરશું? રિક્વેસ્ટ મોકલો એડ થવું હોય, but female only. It's me. Hello ફાલુ ફલુ હાય હાય દીદુ, પારુલ દીદી હાય હાય દીદુ જાન હેલો. મને કરો female only. Hi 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 Hina Qureshi hi. આજે પણ એડ કરો છો જાગૃતિ દીદી? હા તો આવો. મારા સાઉન્ડ નથી આવતો ના બેન ને સાઉન્ડ સારો આવ્યો. મારો ખાલી નામ દિવ્યાંગ છે, આમ હું ફિમેલ છું, એકવાર એડ કરો. આ જાનુ તમે નથી દેખાતા.
મને એડ કરો. અંધારું, લાઈટ ઓફ.
તમારું દેખાતું નથી, નેટવર્ક નથી કેવું છે? હા, મેં કીધું આ પાવર બાવર વગર.
લાઈટ બંધ.
આમાં હામાં આવો. હા, કેમ છો?
મજામાં, તમે?
આપણે કેમ વાંધો હોય એકદમ.
તમે કેમ નથી દેખાતા?
હું નથી દેખાતી?
નહીં.
તો નીકળી જાઉં, રી એડ કરું, મને રિક્વેસ્ટ મોકલો.
અંધારું આવે.
નહીં, મને તો રેડી દેખાય છે. મને રેડી દેખાય છે.
કેમેરો બંધ છે.
મારો અવાજ આવતો હોય તો વાત કરો. તમે મને દેખાવ છો.
હા.
ક્યાંથી છો તમે?
જેતપુર.
ઓહો, શું વાત છે! જેતપુર છે હો મારું ઘર.
એવું છે?
એટલે રિલેટિવ્સ એમ.
હે?
Relatives relatives.
જેતપુરમાં?
હમ.
તો આવો.
કેટલા વર્ષ થઈ ગયા, ભાઈની જાન લઈને આવ્યા હતા.
હા, હવે પાછા આવો.
તમારો અવાજ કટ થાય છે મારો. ખીચડી ખાઈને સુઈ જાવ ને ભાઈ. આ દિવ્યા દેખાતું ન હોય ને એટલે વાત કરવાની મજા ન આવે કા?
હા, તમે હાવ દેખાતા જ નથી.
એક કામ કરો, તમે નીકળી જાઓ પછી રિક્વેસ્ટ મોકલો.
હા.
આમાં નામ ફિમેલ ના છે પણ ડીપી આમાં મેલ નું હોય તો કેમ ધ્યાન કરવું? જુનાગઢ આવો દીદી. તમે આજ ગામડાના લાગો છો. જયેશ, તો હું ગામડાની જ છું. આપકો બંદગી સોંગ હે. બસ છોકરી માટે જ છે બધું. ના, એવું કઈ ન હોય કઈ પણ હું નથી કરતી મેલ્સ ને. કેમ છો દીદી? એકદમ મસ્ત. મને રિક્વેસ્ટ મોકલો. તમે તો દુબઈ નથી ગયા? ના, ક્યાં? સાડી પહેરી દીધી? ના, ચુંદડી રાખી છે. જો અહીંયા બંગડી છે ને એમાં રબર ઈટું છે ને, આવી રીતે ચુંદડી રાખી છે. ફોટા પાડી દીધી. વિડીયો બનાવ્યા હતા પણ પછી નો ટાઈમ રહ્યો. પછી પપ્પા આવી ગયા ને તો પછી એને હોલમાં ટીવી જોવું હોય, હું બનાવતી હોય ત્યાં, પછી સ્કીપ રાખ્યું. મને આજ વાત કરતા કરતા નીંદર આવી ગઈ હતી તો સાડા આઠે ઉઠી, પછી શાકભાજી લેવા ગઈ, તો આજે વિડીયો નો બન્યા. હવે કોઈને એડ ન કરતા, લાઈવ જોવું નહીં ગમતું. તમને ક્યાં કોઈ ઇન્વિટેશન આપ્યું? ચાલો નીકળો. Love you the, thank you. Sari નથી પહેરી, ચુંદડી એ રીતે ડ્રો ડ્રેપ કરી છે. મસ્ત લાગે છે. Thank you. તમે રિક્વેસ્ટ નાખી, આમ આવતું તો નથી. ના, આમાં નથી આવી. બીજા કોકની આવી. ચાલો આપણે એક્સેપ્ટ કરીએ. ક્વીન ઓફ ચાવડા ડિક્લાઇન. તો બેન ડિક્લાઇન કરવું છે તો મોકલો છો હુકમ. તમે યાર સ્ટોરી એવી મૂકો ને એટલે મને એવું લાગે. ના ના, પેલાની છે વિડીયોઝ. તમારા હસબન્ડ ક્યાં ગયા? આ કાનમાં ડાયમંડ પહેરાય, શોખ પૂરો થઈ જાય પછી મને આપી જાજો ને, મારે ચપ્પલમાં લાગે. આ તું મજાક કરી લે, મજાક કરી લે. અહીં મેં તે દિવસે મારા મમ્મીએ ઘરે આવીને મારા ચપ્પલ જોયા ને તો મને કહે કે આમાં હતા એ હીરા ક્યાં? મેં કીધું મમ્મી ખરેખર એ કચરાના ડબ્બામાં વયા ગયા. યુકે સેટલ થાવ હવે તો કપલ રીલ્સ જોવા મળે તમારે. બસ હમણાં નીકળું જ છું. મારે જવું જ નથી, મેં ના પાડી દીધી. આવલું વિમાન ક્રેશ થયું ને એટલે મેં કીધું મારે આવું જ નથી, મને બીક લાગે હવે વિમાનમાં બેસતા. મજામાં છો?
હું કિતના પૈસાના છે? શું નો ખબર પડી. જીજુને કયો લાઈવમાં હવે કામથી બહાર ગયા છે, પપ્પા સાથે છે, સો હમણાં નહીં આવે. હાલો જમવા હાલો. મારે તો ચા ભાખરી થઈ ગઈ છે, હમણાં બેસવાનું. તમે આટલા ક્યુટ કેમ છો એવું? લ્યો, આ નથી દેખાતા મેડમ અંધારામાં. Hello hello hello, voice testing છે કોઈ? હેલો, हम आपकी आवाज नहीं सुन पा रहे हैं, आप हमें सुन पा रहे हैं? હેલો. આવી રીતે અંધારામાં ના હો, મારું લાઈવ બેન થઈ જાય હો બેન. છે જવાબ નો આપ્યો. તમારા બધા જ વિડીયો મસ્ત બનાવો. તમે બધા ક્યાં કોમેડીમાં લાઈક જ આપો છો, ખાલી એટીટ્યુડ વાળા વિડીયો હાલે છે. બહુ જ ક્યુટ છો તું. બરાબર, ચલ ગાડી નિકાલ. ગાડી ક્યાંથી નિકાલતા હતા? હાલો રજા રિપોર્ટ. કहाँ से આતે હો ભાઈ? મને કાંઈ ફેર નહીં પડે આટલા, હું બ્લોક કરી દઈશ, તમે તમારે કરો. આવા લોકો મારા ફોલોવર્સ જોતાય નથી. તમને એવું લાગતું હોય કે તમે કમેન્ટ કરશો ને મારો મૂડ બગડશે, હવે હું ફેર પડે? મને કાંઈ ફેર ન પડે. પેલું લાલ લાલ છે ના દેખાય, એ તો ફોટામાં છે, ઇનર પેઇન છે. જે માતાજી બેન સલાહ ન આપો, સહકાર આપો, બાકી રેવા દો. રુદ્રરાજસિંહ ચૌહાણ હાય દી, હેલો. હજુ ઓલા હીરામાં નજર નાખીને આડાઅવડા થવા માંડ્યા દિવ્ય. સાચી વાત છે. તો હું નહીં લેવા નહીં દેવા નહીં ઓ જાન નહીં પહેચાન કઈ પણ. How are you my friend? આ કયા મારા ફ્રેન્ડ છે જેનું નામ પંકજભાઈ છે? ઓ ભાઈ, દાદીમાં બની ગયા તે એવું રાખો. આવો મોરબી અમારા મહેમાન થાઓ. નામ લેવા માટે thanks. Pankaj કાસ ગુડ ઇવનિંગ બોલજો. નો સમજાણું શું? સરખું લખો ને ભાઈ. ફોલો બેક આપો દી. Sorry I can't. એ હા મમ્મી આવો. જમવા બોલાવે છે, સાડા દસ થઈ ગયા. કેમ છો? એકદમ મસ્ત. ભાઈને લો, ભાઈ તમારા કામથી બહાર ગયા છે અને કે તો લાઈવમાં ન આવે.
હમ આવે ને, નહીં તો તમારું ગામ કયું? ખાખી જાડિયા. હું એ જ વિચારું, મેં કીધું આજે કોઈ પૂછ્યું કેમ નહીં તમારું ગામ કયું એમ. મારો જમવાનો ટાઈમ અગિયાર છે, એટલે મને હું બને એટલું લેટ જ ખાઉં, નહીતર હું જાગતી હોય ને રાતે તો મને પાછી ભૂખ લાગે. એટલે હાલો, હવે ચા ભાખરી ખાઈને સુઈ જાવ. તને કેમ ખબર ચા ભાખરી છે? આ પંકજભાઈ, તમે જે હોય બરાબર, તમે હરખું લખો, મને નથી ખબર પડતી. યુટ્યુબમાં પણ આ જ નામ છે, બરાબર. હાલો તો રાજકોટ જમવાની મજા, અને એમને મારા ઘરે જ જમવાની મજા આવે. મને એમ હતું કે રાજકોટના છો. હું રાજકોટની જ છું. ખાખી જાડિયા એટલે રાજકોટ જ લાગે. સાળંગપુર કેદી આવું છે? આવું છે, આવું છે, આવશું આવશું. સુફિયા પંજાબન, હાય, હેલો, જય માતાજી. Good night, good night. सोने वाले को कौन रोक सकता है, जा सकते हैं आप. હમ. વરસાદ આવે છે કે નહીં ત્યાં? હા, બપોરે કેટલો ફાસ્ટ આવ્યો હતો ને. કાંઈ નહીં, તો ચુંદડી એવી રીતે ડ્રેપ કરી છે મેં. અને ઘરે જમ્યા? ઓ ભાઈ, કઈ પણ પીએમએમ જીવી એટલે ઓકે. બધાને આઈડી હરખા જ લાગે છે આમાં. ભલા ઢીક મારી જો એક તને એને આવીને રેવા દેજે, આમાં તો રેવા દે યાર. જીતની સિંહણને જય મેલડી સરકાર, જય મેલડી. એમાં એવું કાંઈ નથી જેવું તું લખશો. ભલા, હું તને એક ઢીક મારી છે. બેન, તમારા સાસરાનું ગામ કયું છે? રાજકોટ જ છે. એટલે આમ દીવ છે, પણ આમ રાજકોટ. ના ના, એવું કઈ ન હોય. ચૂની મસ્ત નાખી છે, બરાબર. Thank you દીદી. જમી લીધું? નહીં, બાકી છે. આમાં છે ને ઓલી સિસ્ટમ હોવી જોઈએ કે જેનું આઈડી હોય ને એનું થોડું ડીપીમાં હોવું જોઈએ, નહીં કન્ફ્યુઝ થઈ જાય આમાં. હાય રિદ્ધિ દીદી, હેલો. બાકી છે ભાઈ. માસી, નંબર તો મોકલો.
અલગ ગોલા કે હે ક્યાં એ લોગ? કોઈ દી નહીં. Chauhan king super. Hair open કરો ને, તમે મસ્ત લાગો. હું ઓપન કરો? ગરમી કેટલી છે? How are you? તો આઈડી ને અંદર આધાર કાર્ડ સાથે લિંક કરવી પડે. તે કમેન્ટ જ એવી કરી દીધી ને બોલો, અમારે તને યાદ નથી કરવું. જરા મારા દોસ્તાર જેવા છે, મારે બીજાને શું કહેવા છે? ऐसे दोस्त को दुश्मन की जरा क्या जरूरत नहीं. કાજલ વોરા, હાય હાય હાય. ઉપલેટા પાસે આવ્યું ને ખાખી જાડિયા? હા, એ જ. હું સુરત રહું છું. હો વ્યોમ, ઓકે. તમે બધા એવું ન પૂછો, મારો ટાઈમ આવશે એટલે હું વહી જઈશ. યાર, અમે ઇન્ક્વાયરી કરાવડાવી છે, મારે બસમાં બેસીને જવાનું છે, મારે પ્લેનમાં નથી જવું હવે. જાડા થઈ ગયા તમે, જીતભાઈ બહુ હેપી રાખે છે ને. હા, વધારે જાડા પછી હારા આવે. હમણાં હું છે ને ફોન ચાલુ હતો ને તો મને નીંદર આવી ગઈ. પછી ઉઠી તો મને કે બોલો હું મોકલું? મારી મમ્મી કે રોજ રોજ શું છે, પણ રોજ મિલ્ક શેક, થીક શેક એવું બધું મોકલે ને એટલે એટલે જાડી થઈ ગઈ. કેમ છો બેના? એકદમ મસ્ત. કાલ રાતે આઈસ્ક્રીમ લાઈવમાં અમુક સવાલ ના પૂછવા. આ બધા ભાવલાના ઇન્સ્ટ્રક્શન ફોલો કરો, અમુક સવાલ નહીં પૂછવાના. કારક આવો અમારા ભગુડા બાજુ. ચિકન ખાય? હા, અમારા ઘરે અત્યારે જ બન્યું છે ચિકન. બોલો, શું બોલું? મને તો અઠવાડિયામાં ચાર વાર જોઈએ ચિકન. દીદી, તમે મસ્ત લાગો છો. Thank you. ગોલું મોલું મસ્ત બની ગયા ગાલ. કયું ગામ, ક્યારે જવાના, શું કરો, શું ખાધું, એની સિવાય એની સિવાય તો હું પૂછે ભાવલા હે બિચારા. આવો ચોટીલા. કેમ છો? આજે હું હેપી બર્થડે ના લાઈવ મૂકી દઈશ યુટ્યુબમાં, બધા જોઈ લેજો જેને ન જોયા હોય ને.
જય મા મોગલ, જય મા મોગલ. મજામાં હોવે. જય દ્વારકાધીશ. કેમ છો મિત્ર? મિત્ર આ મારા કયા મિત્ર છે ભાઈ? જીએફ તો ગોતી દો તમારા જય. એમ દલાલ નથી, સોરી. એકલા એકલા ખાઈ લીધું આઈસ્ક્રીમ? નહીં, મેં મારા મમ્મી બે. ચિકન નો ખવાય દીદી, હું કામ ન ખવાય? બધા ખાઈ જાય. તમે શું ગિફ્ટ મોકલી તમારા હસબન્ડ માટે? મેં કાંઈ નહીં, એવું બધું સિસ્ટમ ન હોય ગિફ્ટ વિફ્ટ એવી. તમે બહુ ગોરા છો, ફિલ્ટર વાળા વોટરથી ફેસ વોશ કર્યો છે મેડમ. કાંઈ પણ કાંઈ ફિલ્ટર નથી, ફિલ્ટરમાં એનાથી વધારે સારું લાગે. જો thank you. હું કયું વાપરું ખબર? આમાં નથી મૂકવું, જા દે. ફિલ્ટર મૂકીશ તો પાછું મને ઓફ કરતા નહીં આવડે. જીત તો કાલે હતો બર્થડે. આવો સાળંગપુર, બરાબર. આવો અમદાવાદ બાજુ બેન. હમ આપણે કાંઈ કામ નથી. અમદાવાદની સિસ્ટમ હમણાં થોડીક. નોન વેજ ખાઓ છો? હો, બે મોઢે. બોલો, દાંત કાઢતો છે દિવ્યાંગ જતો છે ને દાંત. બધા કરે ન કરાય, લાગતું નથી ખાતા હોય એવું બેન. એ લોકોને હા સાંભળ્યું હોય તો હા કહી દેવાનું, બીજું શું હોય. ક્યાં છો? લંડન છો? હા, આજ જરાક આવી હતી લેસ્ટર બાજુ ફરવા. બીજું મોઢું ક્યાં છે દીદી? ખવાય જ ને. હા તો હાલો, હવે હું જમવા નહીં જાઉં ને તો મારો વારો પડી જશે. મળીએ બધાને, ગુડ નાઇટ, બાય બાય. હા, એના પર દુપટ્ટો નાખ્યો છે મસ્ત ઉપર. લાઈવમાં ચીક મારવાની સિસ્ટમ હોય તો એક તો મારી જ જાઉં. હું તને બે મારી જાઉં. કેમ અત્યારે આવડી મોટી? કાંઈ નહીં, ફોટા પાડતી હતી, વીડિયો બનાવવા હતા એટલે રેડી થઈ હતી. ઘરે ને ઘરે એઝ યુઝ્યુઅલ વીડિયો બનાવતી હોય નવરી હોય એટલે. સ્ટોક કરીએ ને વિડીયોના. હાલો, ગુડ નાઇટ.